નમસ્કાર, જય ગણેશ. ગણેશ ઉત્સવના પાવન દિવસોમાં આજે આપણે ગણેશજીને ઘણી વખત લાલ રંગમાં દર્શાવીએ છીએ, તો તે લાલ રંગ વિશે સમજીએ. લાલ રંગ હિન્દુઓમાં મહત્વનો રંગ છે, કારણ કે તે ભૌતિક સત્યનું પ્રતીક છે, જ્યારે સફેદ રંગ એ આધ્યાત્મિકતા દર્શાવે છે. દેવી તેમના કુંવારા સ્વરૂપમાં લાલ રંગની સાડી પહેરે છે, જ્યારે તેમના માતૃત્વ સ્વરૂપમાં લીલા રંગની સાડી પહેરે છે. જેમ કે વરસાદ પહેલાંની લાલ રંગની પૃથ્વી અને વરસાદ પછીની લીલા રંગની પૃથ્વી. આમ ગણેશજીનો લાલ રંગ તેમને શક્તિ સાથે ખૂબ જ સમીપથી જોડે છે તે દર્શાવે છે. તેઓ ડરામણા અને શક્તિશાળી છે. તેમને મંગલમૂર્તિ અથવા પવિત્રતા તથા સાચપણાના મૂર્ત સ્વરૂપ કહેવાય છે. આનો અર્થ મંગળ ગ્રહ સાથે પણ થાય છે, જે આક્રમકતાનો ગ્રહ છે. તેથી યુદ્ધના ભગવાન કાર્તિકે તેમના ભાઈ સાથે પણ તેઓ જોડાય છે. આ કારણના લીધે જ મંગળવાર અઠવાડિયાનો દિવસ મંગળ ગ્રહ સાથે જોડાય છે, જે ગણેશની પૂજા વિધિ માટે પવિત્ર માનવામાં આવે છે. તો આપ સર્વને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ. આભાર.